તારીખ 31/1/2025, શુક્રવાર, મહા સુદ બીજ, મેઘવંશી મારુ સમાજ ગાંધીધામ મધ્ય મહાપાઠ જો આયોજન, જેકે ચવાજે બારો પાઠ જી કોરી કરે में અચે તી. त મુંહિંજી ગત ગંગા મારું નાથ કે અખો અને વાયક મુંહિંજી ભા ભેણે અને વડીલ અને માતાએ કે. त હાણે હી બારો પાઠ જેકો આય દાદા રામદેવજી जा कीअं करे में અચે તા, इन जी થોડીક આઉં વ્યાખ્યા ॾિયાं. વાલજીભાઈ રામજીભાઈ બડગા મકવાણા. તો બારો પાઠ જો દાદા રામદેવજી જો મૂંખે હુકમ થયો અને એ હુકમ થયો કે બેટા બારો પાઠ કર, ચાર પોર जी કોરી અને ચાર જુગ जी કોરી આય. તો દાદા રામદેવજી જો એ હુકમ થયો અને હી હુકમ આઉં ઝીલે ગયો.
त ही બારો પાઠ જેકો આય કલયુગ જે અંદર જॾહિં બારો પાઠ જતે બારો વાયક અને અખા મિલ્યા અને તેતે દાદા રામદેવજી કે પ્રમાણ ॾિયણું ખપે કે અॼु મૂંખે પાઠ તે વઞણું આય, તો બારો જગ્યાએ દાદા રામદેવજી ઇન જો પ્રમાણ ॾિનો અને પ્રમાણ તે દાદા રામદેવજી પંચનામી પાઠ જંહિંખે ચए में અચે થો, સતી જતી મહાધર્મ जा जेको हुआ वरेला અને जिते વાયક મિલે અખો મિલે તે પાછો કॾહિં દાદા રામદેવજી ઠેલ્યો ન. તॾહિં પ્રમાણ में તॾહિં આગળ કલયુગ જે અંદર ચए में આયો કંહિંખે રિખીએ કે તો મુંહિંજો પંચનામી પાઠ કરીંદા તો ત્યાં હાજરા હાજર હૂંદોસ. તॾહિં इन રખ્યો અજી ઝીલે ગણે અને અॼ जी તારીખ સુધી 673 વરે થયા દાદા રામદેવજી જો આગળ પણ પાઠ હુઆ, પણ પંચનામી પાઠ જેકો હો એ દાદા રામદેવજી હોય. કિથે બી ચવંદા પાઠ થીંદો, વાયક મિલંદો અને આઉં વેંદોસ, હાજરા હાજર રહંદોસ. તॾહિં મૂંખે દાદા રામદેવજી હુકમ ॾિનો અને હી આઉં હુકમ ઝીલે ગયો બાપજી.
તંહિંમેં પાઠ મથે જેકો વેઠલ આહીં મહાધર્મ જેકા વરેલા આહિનિ સતી જતી ઇન્હી खे વાયક અને અખો ॾિની जो.
તો હી અખો મુજી ગત ગંગા મેઘવંશી મારુ વણકર સમાજ જેકે ચો મેં, હી મુજા રખિયા જોકો આદિ અનાદિ જે અંદર મહાધર્મ में વરેલા આઈએ સતી જતી, ઈ બારો પાઠ મથે સતી જતી વીંધા. તો મુજો હી મુજી નાય મુજો બાધક નાય મુજો સુખા, પણ ડાડા રામદેવજી જો હુકમ મિલ્યો અને એ હુકમ આઉં ઝીલે ગયો. અને ડાડા કે ચયો, ડાડા હુકમ સરમાને આય ડાડા. અને હી ડાડા જો બારો પાઠ જી કોરી જો ગત ગંગા વટે અરજી કઈ કે બાપા ડાડા રામદેવજી જો મૂકે હુકમ થયો આય અને હી બારો પાઠ કોરી કરે છે. તે મેં પાઠ મથે જોકો વેઠલ અઈ મહાધર્મ જોકા વરેલા આઈ સતી જતી, એની કે વાયક અને અખો ડિની જો. તો હી અખો મુજી ગત ગંગા મેઘવંશી મારુ વણકર સમાજ જેકે ચો મેં, હી મુજા રખિયા જોકો આદિ અનાદિ જે અંદર મહાધર્મ में વરેલા આઈએ સતી જતી, ઈ બારો પાઠ મથે સતી જતી વીંધા. તો મુજો હી મુજી નાય મુજો બાધક નાય મુજો સુખા, પણ ડાડા રામદેવજી જો હુકમ મિલ્યો અને એ હુકમ આઉં ઝીલે ગયો. તો મુજે ભા અને ભેણે કે હી વાયક અને અખો ડિયાં તો. અને હી મુજા 31/1/2025 શુક્રવાર અને ડાડા સુદ બીજ જો આય. અને હી ડાડા મિણી કે જેટલો ભી પુજે મેસેજ અને અખિલ કચ્છ કે મુજી ગત ગંગા મારુ નાત કે હી મિણી કે વાયક ને અખો આય. પરંતુ ઘણા બધા ચે મેં આયા આઈ કે હી કોલા કે હી મુજો ધર્મ જોકો આય, પાંજો મહાધર્મ જોકો વરેલો આય, એની બચે કે અચિંદલ પીઢી કે પંચનામી જેકે ચે મેં અચે તો પાઠ જા દર્શન કરીએ અને એન જો મહિમા વધાઈએ. હાણે મહાપાઠ જી કાર્યક્રમ જી રૂપરેખા. સવાર જો 8 વગે, 8 ને 15 નેજા ચરામણી, બપોરે 12 વગે પ્રસાદ આય. ડાડા રામદેવજી જો સામૈયો 3 વગે, જતી સતી જા સ્વાગત અને સામૈયો 3:30 વગે, મહાઆરતી જેકો આય નારાયણ જપાર જી 7 વગે, અલખ ધણી જી મુજે રામદેવજી આરતી આય 7:30 વગે, ધર્મસભા જેકે રામદેવજી જોકો નિહાળે જો આય ઈ 8:30 વગે, મહાપ્રસાદ જંકે ચેમે અચીંધો ડાડા રામદેવજી જો, ઈ 9 વગે. અને આરાધી વાણી જેકો ડાડાજી નિહાળીંદાસી પાં ભજન ડેસી અને પાંજો સત્સંગ જંકે ચેમે અચે તો, ઈ 10 વગે. બોલો રામા પીર કી જય.